મારા ભાઈબંધે આજ મને એક સવાલ કરેલો સાહેબ કે આજના સ્વાર્થી છોકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે એનું કારણ શું? એટલે મેં એને કીધું મેં કીધું જો ભાઈ, વધારે તો મને કઈ ખબર નથી, પણ મેં એવું જોયું છે કે અમુક અમુક મા બાપ, બધાય નહીં પણ અમુક અમુક મા બાપ સવારે જાગે ત્યાંથી સાંજે હુવે ત્યાં સુધી દીકરાને એને મગજમારી કરે, માથાકૂટ કરે અને ઝઘડા કરે. આવા મા બાપ હોય અને એના દીકરા છે, એ દીકરા જ્યાં સુધી સાહેબ સહન થાય ત્યાં સુધી સહન કરી લે, પણ જેવી એની સહન શક્તિ પૂરી થાય પછી એ સહન ન કરી શકે અને પછી એ દીકરા ડિપ્રેશનમાં આવી જાય. કેટલાક દી સહન કરે પછી સાહેબ, અને પછી દીકરા ડિપ્રેશનમાં આવી અને કાં તો આપઘાત કરી લે અને કાં તો પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. અને એવું નથી સાહેબ કે બધાય મા બાપ એવા હોય, પણ દુનિયામાં એવા પણ મા બાપ છે કે જે પોતાના દીકરાને લાડકોડથી ઉછેરી, ભણી ગણી અને મોટા કરી અને લાયક બનાવે અને લાયક બનાવી અને પછી કારભાર, વહીવટ અને વ્યવહાર એ દીકરાને સોંપી દે અને હાથમાં માળાનો બેરખો લઈ અને ભગવાનનું ભજન કરે. આવા મા બાપના દીકરા હોય સાહેબ, ઈ દીકરા છે એ પોતાના મા બાપને પોતાના મન મંદિરમાં, મા બાપની છબીને પોતાના મન મંદિરમાં કેદ કરી અને હવાર હાંજ એની પૂજા કરે. આવા મા બાપ અને આવા દીકરા આ ધરતીમાં છે સાહેબ. અને આ વાત આજ તમારી સામે મૂકવાનું કારણ એ છે સાહેબ કે આ વાત મારી હારે થોડાક વર્ષ પહેલા મારી હારે હીરામાં કામ કરવા વાળા એક માણસના પરિવારમાં બનેલી અને એ માણસે મને વાત કરીને એ માણસના મોટા ભાઈએ પોતાના મા બાપના ત્રાસથી આત્મહત્યા કરેલી. એટલે આજ આ વાત વાર્તા રૂપે તમારી સામે એટલા માટે મૂકું છું કે આવનારા સમયમાં કોઈ માણસ પોતાના કોઈ માણસ પોતાના પોતાના જાતને પરેશાન કરી અને ડિપ્રેશનમાં આવી અને આપઘાત જેવું ખોટું પગલું ન ભરે. એટલે આજ આ વાત તમારી સામે મૂકું છું સાહેબ કે કદાચ તમને કોઈ વસ્તુથી તકલીફ છે અથવા કોઈ માણસથી તકલીફ છે, કોઈ પણ માણસથી કે કોઈ પણ વસ્તુથી તમને તકલીફ છે, તો સાહેબ આપઘાત જેવું ખોટું પગલું ભરવાની જરૂર નથી. એનો રસ્તો હું તમને બતાવું છું, એમાંથી બચવાનો રસ્તો હું તમને બતાવું છું. તમને કોઈ પણ માણસથી અથવા કોઈ પણ વસ્તુથી પરેશાની છે, તો પરેશાની છે, તકલીફ થાય છે, તો તમે એ વસ્તુ અથવા એ માણસનો ત્યાગ કરી દો અને એનાથી કંઈક દૂર જઈ અને નવી જિંદગીની શરૂઆત કરો સાહેબ. અને મને વિશ્વાસ છે એટલો કે તકલીફમાં અને મજબૂરીમાં વિતાવેલી રાતો છે, તકલીફમાં, પરેશાનીમાં અને મજબૂત મજબૂરીમાં વિતાવેલી જે રાતો છે એના કરતા તો એ તમારી નવી શરૂઆતની સવાર બહુ સારી જ છે, એ મને વિશ્વાસ છે સાહેબ. અને એટલા માટે તમને કહું છું કે કોઈ પણ માણસે સાહેબ પોતાના કોઈ પણ વસ્તુથી તકલીફ થાય કે પરેશાની થાય તો આપઘાત જેવું ખોટું પગલું ન ભરવું. એ એ વસ્તુનો ત્યાગ કરી એનાથી કંઈ દૂર જાય અને જિંદગીની નવી શરૂઆત કરવી. એ એટલે મને એવું લાગે છે કે તમને જીવનમાં કોઈ તકલીફ નહીં પડે ભલા.